મુંબઈ ડિવિઝનમાં Z R U C C સભ્ય તરીકે કલ્પેશ બારોટની રેલવે મંત્રી દ્વારા નિમણૂક કરવામાં આવી હતી. કલ્પેશ બારોટ અગાઉ બે હજાર આઠથી બે હજાર ચૌદ દરમિયાન પણ સુરતના રેલવે પ્રશ્નો બાબતે ખૂબ જ રજૂઆતો કરી હતી. કલ્પેશભાઈ સુરત શહેરના રેલવેના પ્રશ્ન બાબતે હર હંમેશ રજૂઆત કરતા આવ્યા છે. આ વખતે ફરી રેલવે મંત્રી દ્વારા તેમની નિમણૂક થતા ફરી તેઓ રેલવેના પ્રશ્નો બાબતે રજૂઆતો કરશે. તેમની આ નિમણૂકને કોંગ્રેસના કાર્યકરોએ તેમજ આગેવાનોએ વધાવી હતી.
દસ વર્ષના લાંબા સમયગાળા બાદ આ શહેરની જનતાનો સેવા કરવાનો મોકો મને રેલવે મંત્રાલય અને મારી પાર્ટીના નેતાગણ દ્વારા આપવામાં આવ્યો છે. તે બદલ રેલવે મંત્રાલય, વેસ્ટર્ન રેલવેના જીએમ, ડીઆરએમ તેમજ અમારા પાર્ટીના નેતાનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને જે શહેરની જનતાના પ્રાણ પ્રશ્નો છે, જે રેલવેને લગતા પ્રશ્નો છે, એ કામ રેલવે મંત્રાલય અને પ્રજા વચ્ચે એક સેતુ બનીને દૂર કરવાની મારી મુખ્ય જવાબદારી છે. એમાં હું પરિપૂર્ણ થઈશ એટલો મને વિશ્વાસ છે. અને ભૂતકાળમાં હું જ્યારે મેમ્બર હતો ત્યારે ઉત્તરાયણ સ્ટેશનની મેં રજૂઆત કરેલી હતી. એને ધ્યાનમાં રાખીને રેલવે મંત્રાલય દ્વારા ઉત્તરાયણ સ્ટેશનનો ખૂબ સારો વિકાસ કરવામાં આવ્યો છે. અને બીજી મારી માંગણી હતી કે ઉત્તરાયણ સ્ટેશન પર એક્સપ્રેસ ગાડીનો સ્ટોપેજ આપવામાં આવે, ખાસ કરીને ગુજરાત એક્સપ્રેસ હોય, સૌરાષ્ટ્ર એક્સપ્રેસ હોય, આ બીજી ગાડીનો સ્ટોપેજ આપવાની એક માંગણી હતી, એ હજુ સુધી પૂરી કરવામાં આવી નથી. ત્યારે આગામી સમયમાં અલગ અલગ સમાજના લોકોને સાથે રાખીને જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીને સુરત સ્ટેશન હોય, ઉધના સ્ટેશન હોય કે ઉત્તરાયણ સ્ટેશન હોય કે વેસ્ટર્ન રેલવેને લાગતા જે કોઈ બી મોટા સ્ટેશનના પ્રશ્ન હશે એ દૂર કરવાનું કામ હું કરીશ, એની હું આપને ખાતરી આપું છું. અને બીજું કે સુરત શહેરની જનતાને રેલવેને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો સવારે અગિયારથી બે દરમિયાન રૂવાલા ટેકરા ભાગળ ખાતે મારી ઓફિસ છે, ત્યાં આવીને મને રજૂઆત કરી શકે છે.